બોટાદ જિલ્લાના પવિત્ર યાત્રાધામ એવા ગઢડા ગોપીનાથજી મંદિરે હરિકૃષ્ણ મહારાજનું એકસો પાસઠમો વાર્ષિક પાટોત્સવની આજે ધામધૂમપૂર્વક ભક્તિભાવ સાથે ઉજવણી કરવામાં આવી હતી આ એકસો પાસઠમાં પાટોત્સવ નિમિત્તે સવારે ભગવાનને અભિષેક કરવામાં આવ્યો હતો મહાઆરતી કરવામાં આવી તેમજ ભગવાનને વિશેષ અને દિવ્ય વાઘા પહેરાવવામાં આવ્યા તેમજ વિશેષ શણગાર કરવામાં આવ્યો આજે એકસો પાસઠમાં વાર્ષિક પાટોત્સવ નિમિત્તે મોટી સંખ્યામાં ભક્તો ગઢડા ગોપીનાથજી દેવ મંદિર ખાતે ઉમટી પડ્યા હતા આ પાટોત્સવમાં ધામે ધામથી અનેક વિદ્વાન સંતો આવ્યા હતા હરિભક્તો આવ્યા હતા અને આ દિવ્ય અને ભવ્ય પાટોત્સવનો લાભ લઈ ધન્યતાનો અનુભવ કર્યો હતો આપનો પરિચય હિરલ અમિતભાઈ બારોટ છે અમે ઉપલેટા થી દર્શન કરવા આવ્યા છીએ અહીં ગઢડા આજે પાટોસો નિમિત્તે અને અમે વર્ષો થી અમારા જોકે પૂર્વજો છે એ પણ સ્વામિનારાયણ ભગવાનના વંશજ જ છે એટલે અમે વર્ષો થી અહીં ગઢડાને માનીએ છીએ અને અહીંયા આવ્યા છીએ દર્શન કરવા આજે પાટોસો અમે પહેલા સારંગપુર થી ભક્ત ચિંતામણી પારાયણ માટે આવ્યા હતા અને ત્યાંથી અમે અહીંયા સોના દર્શન કરવા માટે આવ્યા છીએ અને અમારા સાથે ત્યાં પારાયણમાં 200 ને જેટલી છે છે બધી બધા અલગ અલગ બધા સત્સંગીઓ છે અને પણ બધા અલગ અલગ ગામથી આવ્યા છે કોઈ ખંભાત આવ્યું છે કોઈ અમદાવાદથી થી સુરતથી થી સુરત બહુ જ સારું કારણ કે ગઢડામાં મહારાજે

ભોથાભાઈ શેખલિયા દિવ્યાંગ ન્યૂઝ ગઢડા બોટાદ